તો ખબર તમે હે ને ખોટું કર્યું, ગોબરીમાનું અપમાન કર્યું. હેડો જલ્દી.
સાચી વાત છે બટકુભા.
અ
જલ્દી આવો, નકર જતા રહે.
ભીખા.
હા.
આ પેલા તો તખાય તો હદ બાર મેલ દીધી છે.
ઓ.
પેલા આપણે ફોન કર્યો ને પછી પેલા મોરે વાળા હા, એમ તો તે આપડે તો શું કરવાનું કે ખબર હે?
બારના ભુવા બોલાયો. ઓ. હા.
એટલે બોલાવે તોય જવાનું નહીં આવે તો.
આ આપણે બોલાવવા નહીં જવાનું, એમ કહેવાનું બહારના ફોન લાવો તમે સ્કોર્પિયો લઈ આવતા હતા એને.
હા, પેલા તો આપણા જોડે કમ્પ્લીટ કરે ને પછી બીજા જો ભુવા જોડે પછી બોલાવા થોડું ચાલે.
ઓ. ઓ. ઓ, અને આપણે ગાડી લઈ આવવાનું કર્યું એને.
હા.
જલ્દી હેડો જલ્દી, ન કરે જતા રહે. અત્યાર સુધી પહોંચી ગયા છે.
આ મેં તો પેલા કે બહારના ભુવા બોલાવીને તો આપણા ઘરના ભુવા જતા રહે.
અને હે ને તમે ગોબરીમાનું અપમાન કર્યું.
સાચી વાત બટકુભા. ચાલો.
જલ્દી હેડો ને કાકા જતા રે.
જલ્દી જલ્દી, નકર જતા રહે.
જલ્દી. પેલા રે, પેલા રે, જલ્દી દોડ.
ભુવાજી, એ ભુવાજી,
ભુવાજી.
એ ભુવાજી, પુવાની પડશો.
ઉભા દે, ઉભા
તમે હાલો
ઓમાં કાને હેડું?
ઉભા ઉભા રે.
ભુવાજી.
એ પટવાના.
લે, ઉભા રે. બરોબર.
એ ઉભા થા ને તકાબા.
અને આ
એ ભુવાજી, તમે હાલો મારા ઘરે.
હા. નહીં આવું મારે તમારે મારી ગોબડીનું અપમાન.
અરે મારી ગોબડીનું અપમાન કર્યું લે. મારી ગોબડીનું અપમાન કર્યું લે.
ભુવાજી, મારે કાલ ગાડી લાવવાના બોલ, અમારી ભૂલ થઈ જાય. મારે કાલ ગાડી લાવવાના બોલ કોક મોટું થઈ જાય ભુવાજી.
અરે મારી ગોબડીનું અપમાન કર્યું લે.
જો તમે પેલા મોરાઈનો ભુવાજી લાયા હતા એમના જોડે તો.
એ ભુવાજી, મારી ગોબડીનું અપમાન કર્યું લે.
ના ના, હેડો તમે.
ભુવાજી, ભુવાજી તમે ના
અરે આપણે
ના
આવો તો
એ ભુવાજી.
ભુવાજી તમે.
ભુવાજી તમે ના આવો તો તમારા ગોબડી માન સોગન.
એ મારી ગોબડી મારા નહીં નડે લે. એ, મારી ગોબડી મારા નહીં નડે લે. એ, એ, મારી ગોબડી મારા નહીં નડે, નહીં નડે, નહીં નડે, નહીં નડે, નહીં.
એ હેડો.
એ એ એ એ એ ગોબરી એ.
ગોબરીમાં.
ઓય,
એ ગોબડીમાં
લે શાંતિ જાય.
ઓ ભુવાજી,
તમારા ઘરે, નકર કાલ ગાડી લાવવાના બોને કોક મોટું થઈ જાય.
અરે
અમારી ભૂલ થઈ જાય ગોબડીમાં.
હેડો.
હા, તમે જો લે પેલા મોરાઈનો ભૂવો કોક હરખું કરશે
એ મુતાબા,
ના ના, તમે
તમને.
તમે ના આવો તો તમારા ગોબડીમાં સોગન.
હેડો, તમે હેડો.
લે
એ મોરે નું ભૂત અમને સ્કોર્પિયો લઈ આવશે.
હા, અમારે અલ્ટિકા નહીં ગમતી તમને.
અમારે સ્કોર્પિયો નહીં લાવી, અમે અલ્ટિકા લાવી હે.
હા, અમાર હલ્દી કલ આવી છે.
અલા ભીખા, ભીખા જવું હો?
નહીં જવું, મારી ગોબરીનું અપમાન કર્યું
એ
એવું જો
હું નહીં જવાનું.
પટાર ભૂલ થઈ જાય પટાર.
તાને નહીં જવું હોય. આમાં ભટા ના પાડે એટલે પતી ગયું હવે.
એ એ મુતાબા, ચાલો
ભુવોજી ના આવે. હા, જવું હો?
મુજાબા હેડો ને.
હા, ગોબરીમાં છોકન કલાઈ હું અમને તો.
મારે ગોબરી મને નહીં નથી, તમને ખબર તો.
આપણને નરસે ખબર ને હેટકી ચાલુ કરાવે છે.
એથી ચાલુ કરારા છે ભાઈ, એક શરત ઉપર આવું.
હા.
આમાં બોલ, અમારું સન્માન કરવું પડશે એક શરત.
અમારે એક શરત પણ. સન્માન કરવું પડશે અમારું.
તમને ચાદર નવી નવી ઉઠાડી.
હા, અમારું સન્માન કરશો તો અમે આવીશું.
લેવડો તા જવું હોય તો તખા તખા બા,
હા. હા.
ગોબરીની રજા ઈકન વાપરો, આ સીધું કરો.
અમે આવીએ, તમે તૈયારી કરો તા હેડો.
ઈકન જઈને ગોબરીની રજા માગીએ અને ગોબરી રજા હાલો તો બેસું પાટો પર, નકર ઘરે.
હા. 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 બરાબર.
તમે ના છો.
તમે ને હતા નહીં હો.
અટશો નહીં હતા.
અરે તકાભા, અત્યારે ગોબરી માતા ને.
તમે યારો અમારા જે
બા, ભુવાજી આવી ગયા, આપણે મનસી માટે લેતા આવે.
તો હવે તમે હાથો છો ને,
તો આયા ને એ બધું જતું રહ્યું.
હું કોઈ ખોટું કરશે ને તો મારી ગોબરી જાવ નહીં આવે હવે.
હા. હા, ને ધારા ને.
અને હવે ખોટું કરશે ને તો મારી ગોબરી કન બેહવાય નહીં રે.
બે ને પાટ ઉલા બે ખબર હે?
ગોબરી એવી હે આપણી.
હા, જે ચડાય થોડા નહીં અઠેલી હે ભાઈ.
તકાભા, જલ્દી પાછળ બોલો બોલો, બધું ચાલુ કરો જલ્દી. હેલો.
આયો.
પછી આપણે જો એવું એવું મિલીને જતા રહ્યા આપણે તખાતા. હાલો બટકું બા ઉભા, હું ચાદર લેતા, તમે બેહો છો.
અરે આયા નહીં હજુ ભુવાજી, બોલો તો.
બે એટલે બોલતા.
ભુવાજી.
સારું સારું સારું. એટલે હું તો એક જ લાવ્યો છું બા. ઉભા ઉભા, હું લેતા આવું.
ચાલશે ચાલશે, હવે ભુવાજી આવી ગયું એટલે બધું આવી ગયું.
ઓમની ઓમની.
કરો તમે ઉભા રહો ને, હું કરું.
આમાં ગોબરી. જય ગોબરી.
જય ગોબરી.
ભુવાજી એકમ રહેવાના ગાડી પર.
ના ના, એની ગાદી પર ના બેહું. મારી તમે મારી ગોબડીનું અપમાન કર્યું.
વેણ કે બતાવો.
બેન બેન.
બતાવો.
બતાવશો.
રજા નહીં હાલતી, રજા નહીં હાલતી.
હે માં ગોબડી, જે તખાએ ભૂલ કરી આપની દોન રજા દે યાર. નહીં.
નહીં.
નહીં હાલતી, નહીં હાલતી. કગરી પડો, નકર રજા નહીં હાલો.
એ માં ગોબરીમાં, આ એક વખત રજા આપી દે તો ભુવાજી ગાડી પર બેસી જાય અને મને નાગા વાત યાદ.
એ ગોબડી હાલ દે હેડે બેન.
નહીં થોડું.
થોડા હજી.
પછી નહીં.
ખબા મા પોતાનું આપી આવો.
હે ગોબડીમાં, એ મારા ગોબડીમાં રજા આપી દે.
એ ગોબડી, તને કગડા મને કગડા, રજા આલતી હેતા. બતાવો બતાવો. મેં નહીં આપતી. હે ગોબડી, આલદી હેતા રજા.
મેં તો વધાવો.
જીરો પડે પડા. When when.
સમ છ.
હા હા.
રજા આલી દીધી.
અગરબત્તી હળગાવજો પડા. બરોબર.
જીરો.
લઈ જાઓ તો પડા. એમાં નાખો તમે.
આ તમે બેહી હું બતાવો લેલો એક.
આમ.
એ ગોબડી. વ્યાણ હે. સમ.
નહીં.
બતાવો.
બતાવશો.
બતાવો. હા, બતાવો. હાલતી નહીં.
હું ક્યાં બતાવ નાખો તમે.
તો માતા મારા કોઈ રેગડી ગાવા વાળું નહીં.
એ તો કોક કરીને તો મારે લાવવી જ પડશે ને ગોબડી.
છ.
તમે અમારું અપમાન કર્યું એટલે નહીં.
છ.
Sir sir.
સ.
પેલા તમે બેહો, પછી હું બેહો. હું એની રજા લેતો હતો પણ રજા નથી હાલતી.
આ નવી ઓટો ભુવાજી તમારે ઓલો લાયા.
અરે મારી ચાદર તો મારા પટાડી દઉં છે.
ભુવાજી, આ ચાદર ઓઠી દો.
મેં તો એ ચાદર નહીં ઓઢતો, આડી ચોટ ચાદર ઓઢું મારી.
હા, તમારી પટાનો ઉઠાવ છું. એ માં ગોબડી.
આજ કોઈ રેગડી ગાવાનું નહીં.
એ તો મારા લાવે ને ગોગડીના.
જીમ કરે.
બટા, લે એક વેન નાખો દૂધ. હક નહીં જોજો, લે બટા. વેન.
સો.
એ બટા, બટા, ગોબડી તો આવતી નહીં, શું કરશું?
આવતી નહીં, કોક કરો.
મારા મનમાં એક પ્લાન હા.
બોલો ને.
એ બટા, મારા મનમાં એક વિચાર હા.
શું?
ગોબડી તો આવતી નહીં, બરાબર?
બરોબર.
તો એક તેજ પાડું તાન.
પાડ દો.
તો ખા.
હા.
તું મન મનાવા તો આવે તો બરાબર.
હા.
મારા હાથમાં કેટલા કહું હોય એ કહી દે હેડ.
10.
ના. તખા.
હા.
મારા હાથમાં કેટલા કણ એ કહી દે, નકા આજ તો ગોબડી નહીં આવે.
આ તારો છેલ્લો ચાન્સ.
છેલ્લો ચાન્સ છે.
2.
સાચું. લાવો તમે પટાર.
લાવી દો. આની ધીર લીધી.
આ તકો તો હાચા મનથી બોલાવાય કે એમને બોલાવાય નહીં કઈ દીધી.
હાલો, બરોબર.
એ માં ગોબરી.
બાજુ.
એ ભાઈ મારો છપા મારો બહુ ગોપી માતા વળી રહ્યા તમારી.
ખમા ખમા તમા, ખમા તમા.
લે તખા.
હા.
તું મને ખગડવા આવ્યો તું.
હા માં.
પેલો મોડો એનો ભૂવો એમ કહેતો હતો કે હું સ્કોર્પિયો લઈ આવી.
હા માં.
પણ તારી સ્કોર્પિયો આવી નહીં.
નહીં આવી.
અને તું મને કગડવા આવ્યો તો પછી બોલ્યો હતો કે મારા અલ્ટિકા લાવી. તો મોરાઈનો કેવું હું કરવા મને તો લે, હું ગોબડીને એક જ કેવું ભલે હો.
તખા, તું માના મેલે માસીને તાવા જતો.
આમાં.
સાચું માં.
આ તો ગોબડી બહુ કાળમાં આવી ગયા હો.
ખમા તને.
લે બટાર.
આમાં.
હું વેન નાખું.
માં.
પછી આગળ ઉતરવા, બરાબર? હક નહીં બેન.
ને જોવા દ્યો. છ માં.
હો, હું તારી ગોબડી મારવાની લે.
ખમા ખમા તને, ખમા તને.
તું મારે ભુવાનું બહુ અપમાન કર્યું લે તખા.
હા.
તારા હલ હલ કગરવાળી પડી આયો કે નહીં? અને જો તારી અલ્ટિકા તો લાવવાની મેં જવાબદાર લીધી હતી, તો યાર તું મુરાઈના ભુવાની જોડે મને ખોટો પાડી લે. હા.
આમાં.
તો મારું શું હતું તે તું મારું અપમાન કરાવડાવ્યું. લે, હું એક ગુબડી માતા બોલું લે. હા બટા.
સાચું માં.
કન્નાનું ખોદી લેવાની ભુવાનું.
એટલે સાચું વેણ પડ્યું તું તો એ ભુવાન ખોટું પાડી ગયા.
હું એવું જ કહું. હા.
સાચું સાચું.
હા.
સાચું સાચું ભુવાજી.
અને અંતિકા તો આપણે લાવવાની કાલ સવારે, બરાબર?
બરોબર બરોબર.
એ તો લાવી આલીએ.
પણ ભુવાજી, મારું કે આવું એમ કે કાલ ઉઠીને આપણે અલ્ટિકા લઈ આવીએ અને કાલ ઉઠીને આપણે ભુવાજી ભૂલી જાય તો?
હા. હા. એ તો પછી આપણે જોવાનું ને. હા, બધા શું કહેતા હતા તમે?
એવું તો કોઈ નતા કહેતા.
તખાબા, તમને ખબર નહીં પડતી, આ આપણા ઘરના ભુવા હતા.
હા.
તો બહાર ના બોલાયા.
વાત સાચી.
આપણે ઘરની માતા હતી.
પણ ચેમ્પા મારી ભૂલ થઈ ગઈ.
એમ ભૂલ ભૂલ ના ચાલે તખા બા. હું એક ગોબડી માતા બોલું લે.
સાચું માં.
હા.
ખરું ખરું માં.
અને આપણા જોડે બેહીને જ આપણા જો એવું કરતા હતા.
હા.
ખરું માં, મારું વેણ ખોટું આવ્યું તું ખબર હે?
હા. હા, સાચું વેન પડ્યું તો મારા પટાનો ફોટો પાડ્યો. હું ગોબડી માતા માટે લે. હા બટાર, હા બટાર.
તને ખોટો પાડે તો.
ખોટું પાડે તો માં. સાચું સાચું માં.
એ દામાં કેવું તો પણ હું કઈ નતો તો એ મોરાઈનો ફુવો તો લ્યા.
સાચું માં.
એ મોરાઈનો ભૂવો જ ખોટો હતો ને.
તાના.
સાચું સાચું.
અને પોટનું તો વેન પડતું છે.
અલે પોતની મેં ના પડો
ના પડો.
હા ના, મારે કેવું તો પણ હું કહું.
આપણો ખોટા પડો નહીં ખાલી ખોટું.
આપણી માતા પણ હાડી.
હા, આપણે છોનું કન પડ્યું તું.
આપણે સાચું કર્યું તું.
આપણે સાચું પડ્યું તું, પડ્યું તું તો.
બરાબર.
હમ.
મારે કેવું તું પણ હું કઈ નતો તો હા હું ગોબી કાઢું.
સાચું સાચું માં.
હા.
સાચું માં.
તખા, તારે ચમ આવું કરવું પડી લે?
હા.
હા લે આ
હમ.
સાચું માં.
બટકું.
સાચું સાચું.
હા.
ભાઈ, હું આપણું લવ કના લઉં લે.
લે લે.
સાચું માં.
હા.
સાચું માં.
હમ.
હા, એ તખા, મારે એમ કેવું હ, તું તો જે પૂછવું એ પૂછ.
હા. હા.
જો બત્રી બોલા જવાબ ના આવે તો મારું નામે ગુબડી માતા નહીં.
ખમા તને.
હા,
હમ.
મને લાવ્યો તો કોક તો બોલ. હા.
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય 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 લે લેબુ એ લેબુ એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય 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 જાય.
બોલો હવે તમારા ઘરનું કોક.
બટકું, મારું એક જ કેવું હોય.
હમ. બોલો.
બોલતા નહીં, બરાબર? હું એક વેન નાખીને હું મારા પટાના બેહાડું.
હમ. હા, બોલો.
એ તખા, તું એ તો મારું અપમાન કર્યું તું, બરાબર?
હા. હા.
પેલા મોરાઈના ફુવા હંગાત
હા.
એ ફુવાજીને જવા દે. તું ખાડામાં પડતો પડતો બચી ગયો.
સાચી માં, પણ સ્કોર્પિયોમાં લાલચમાં હું આવી ગયો તો, પણ આમાં તમે કેવી ગાડી આપણે માં સુરાવી?
મેં કીધું તું ખરા કલ ટીકા એટલે ટીકા લાવવાની. હા, અને જો માનો ડર તો થાહા થાહા થાહા.
શું માં?
2100 રૂપિયા.
2100 કે 5100? સરખું બોલજો.
એક કરોડ છે.
5100. મૂકો.
હા,
એક કુવાસી નહીં આવે, મને દેવાનો વાપરવા થો.
આપણે પટા રહેવા રૂપિયા પટા
પણ આપણે વાપરવા તો થાય કે નહીં એમ કહું હું.
ના, એ કુવાસી એટલે કુવાસી ના દેજો. હા,
હા માં.
તમે લાવો હોટના ટાઈમે ગાડી અલ્ટે ઘાસ પુરાવો એટલે કુવાસીને 2100 રૂપિયા આપી દે.
હા.
5100.
હા.
5100 રૂપિયા.
હમ.
કુવાસી હાથમાં લેજો.
હું કેવું કટુ?
પછી
સાચું.
સાચું ખોટું ભાઈ?
આ ગોબરી તારા કોઠે કોઠે રહ્યા.
હા, જો રંગે સંગે ના ચલો તો તારી ગાડી તો મને ગોબરી માતાને લે.
એ ગોબરી.
હા,
હા ગોબરી.
લે તો એક વેન નાખું.
નહીં.
સમા
સ.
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 શું? એ તખા, રંગે સંગે તો હું બધું કરી દે, બરોબર?
આમાં.
અને જો બહારનું વાપરવાનું બધાનું બંધ કરી દે. જો રંગે સંગે ના ચલાવું તો આ નીચે.
જય.
હા બેન, હા.
સમા.
સ થઈ જતા ફટાફટ.
લારો સાદા લાવજો ગોબરી માની. જે ગોબરી તું વેણ હાલ તો હું ધોવા આવ્યો.
નહીં.
બે.
સ સ સ હેડો.
જે ગોબરીમાં તમે વળી પકડ્યો.
હા.
જો
એ મારી
છપારું કોણ વાળો તમારી ગોબરી માતા રંભાઈ લે.
હા હા, ખમા તને. હે આવો આવો મારા ગોબરી માતા આવો. હે તમે આજે આજ રાજી રાજી તમે.
ભાઈ ટકા, તારી ગાડી તો કાલ હું હોત ના લાવી દે,
હા.
પણ કાલ ઉઠીને તું કોકની વાતોમાં ના આવી જતો ભાઈ.
સારું.
ખમા તને.
જો તારો કાલ અવસર રંગે ચંગે આખા ગામમાં ખબર ના પડે તો મારું નામ ગોબરી માતા જ નહીં.
હા, ખમા તને. હે રમવા આવો મારી રમવા આવો, આજ મારી ગોબરી રમવા આવો.
હા.
ખમા તને. એ રમવા દેજો લે ભાઈ, રમવા દેજો, આજ મારી માતા ગોબરી રમવા દેજો. રમવા દેજો મારી રમવા દેજો, આજ મારી તખાના ઘેર રમવા દેજો.
ટકા.
ગોબડીને.
ટકા હું ગોબરે બધું સારું સારું જોઈ રહી હું, બધું સુખ જ જોઈ રહી હું.
ખમા તને.
દુઃખ તો તારું આવશે તો હું પી જાય, પણ તું મને ભૂલતો નહીં ભાઈ.
ખમામાં.
દુઃખ તો તારું બધું પી જાય, પણ જો તું મને ભૂલી ગયો તો એ તારું દુઃખ ચાલુ.
ખમા તને. આ બધા.
બોલો મુકોજી.
અરે એમ કે તમે કે હું તો ભૂલી જાય ને તમે કે એમના કીધું કે મોહન પ્રિય કરે દુખાવો તો પી જવું. એ જીતા.
એ મારા ગોબરીને પીવું ભાવ.
વાહ, ખમા તને. પૂછવું એને પૂછવા લે, હજુ ગોબરી રમવા લઈ ગયા. હા.
માં એટલું જ. પૂછો હજીને પૂછ્યું ના. હું પૂછું, મારા ઘરમાં પૈસા નહીં ટકતા અને ડોશી તપેલા માર માર કરો.
તારી ડોશી.
અરે ફુવાજી, એ બટકુભાઈ, ફુવાજી તો એવું ના કે બટા, માતાજી તો એવું કહેતી
પૈસા બાબતે માતા ના કે કોઈ.
તાન.
હા, પણ તપેલા તપેલા તો શું તમે કહો?
બીજું દુઃખ હોય તો કે. એ તારી ડોશી જ કામ ઉટાડી છે ને.
ખમા.
ચેનુભા, તમારે પૂછવું એ પૂછજો.
પૂછવું હોય તો પૂછજો, નકર જઈ લઉં હું પછી.
ના, મારે કોઈ નહીં.
લે પઢા આ હુઆ. લે તને હમની જાય. મેળ હા.
બરોબર. નહીં.
નહીં.
ના. કોકરાઈ જાય મારી.
હું કોકરાઈ ગયું.
કોકરાઈ ગયું હજુ બોલ.
ભાઈ હમની રજા બતાવો.
સ.
સ સ.
સ મારી. વળી જાય મારી. જો બટાર, આપણે હરશું બીજે જવાનું. તખા પા કીધું એટલું કરજો કહું.
હા.
એટલે રમવા જવા.
અને ચા બા પીવાની જાઉં?
ના ના.
ચા નહીં, હવે બીજી જગ્યાએ બેઠકમાં જવાનું.
હા.
ટકાભાઈ,
તમે ઘરે જઈએ ત્યાં અને સવારમાં બોલાવજો મુહૂર્તમાં.
હા, મુહૂર્તમાં બોલાવજો.
હા, પા મુહૂર્તમાં બોલાવજો.
એટલે ભુવાજી કેટલી વાર?
હા, આવ્યો આવ્યો.
હા, ભુવાજી ગયા, હવે મોડી ગયા તે સારું થયું. અમે જે હતું મેં દઉં દોણા નાખી દઉં, કૂતરાને દોણા નાખી દઉં.
આપણી ગોબડી જેવી હતી યાર તરત તને તાણ બતાવી દીધું ને તરત.
એટલે જેવી તેવી નહીં, આપણી ગોબરીનો કોઈક લગીર ચાવ કરે ને તો એનો આખો ઉપાડી લે. આપણી ગોબરી એવી છે.
તાણ અને આપણે તરત કગરવા આવ્યો તો નતો આવ્યો.
આવું જ પર
તાણ આવું જ પડે ને.
તો આવું જ પર.
હા, બધા આમ પાવ કોઈ દી પાવ બીજા ફોન નામ નહીં લે પાવ બોલાવા.
આ તમે તો મને ઠંડીમાં ડબલ ઉઠાયો.
હમ.
ઠંડી બહુ અતિશય પડે.
હા, આવું પડે. હમ.
ઉવ્વ.